મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. ગુજરાતમાં વાવાઝોડાને લઈને પરેશ ગોસ્વામીએ કરી દીધી મોટી આગાહી, કહ્યું અડતાલીસ વર્ષનો રેકોર્ડ તૂટશે, જોજો. ગુજરાતમાં ગોસ્વામીએ જણાવ્યું છે કે છેલ્લા છત્રીસ કલાકમાં કચ્છ પર સ્થિર રહેલું આ ડીપ ડિપ્રેશન આજે બપોરે બે વાગ્યાથી પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. અમારી આગાહી મુજબ આ સિસ્ટમ ત્રીસ ઓગસ્ટે અરબી સમુદ્રમાં પ્રવેશ કરશે. તેમણે ઉમેર્યું છે કે જામનગર, દ્વારકા, પોરબંદર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. વધુમાં આ ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં ફેરવાઈ ગયું છે અને જો આવું થશે તો અડતાલીસ વર્ષનો રેકોર્ડ તૂટશે. જી હા મિત્રો, હવામાન વિભાગે સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં આગામી ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન વરસાદની આગાહી કરી છે. જોકે ગોસ્વામીએ જણાવ્યું છે કે વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટશે, પરંતુ પવનની ગતિ વધશે. જી હા મિત્રો, ગોસ્વામીએ વધુ ચેતવણી આપી છે કે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં રહેવાસીઓને આગામી ચોવીસથી છત્રીસ કલાક સુધી સાવધાન રહેવું જોઈએ. રાજ્ય સરકારે તમામ જિલ્લામાં વહીવટીતંત્રને સતર્ક રહેવાનું અને જરૂર પડે તો તાત્કાલિક પગલાં લેવાનું સૂચન આપ્યું છે. જી હા મિત્રો, નાગરિકોને પણ સાવચેતી રાખવા અને હવામાન વિભાગે સૂચનાનું પાલન કરવાની અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.